દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભરસડા ગામના ખેડૂતો શ્રી રૂપસિંહભાઈ બારિયા છેલ્લા પાંચ વર્ષથી આત્મા પ્રોજેક્ટમાં જોડાઈને વિવિધ સ્થળે તાલીમ લઈને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ખેતીમાં તેઓ શાકભાજી, અનાજ, ફળફળાદી, વૃક્ષો, આયુર્વેદિક ઔષધિ, ગુલાબ અને ગલગોટા ફૂલોની સહિત ખેતી કરીને વાર્ષિક બે લાખથી વધુની આવક મેળવી રહ્યા છે. ખેડૂત શ્રી રૂપસીભાઈ બારિયા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આજથી પાંચ વર્ષ પહેલાં હું આત્મા પ્રોજેક્ટમાં જોડાયો. આત્મા પ્રોજેક્ટ દ્વારા આપવામાં આવતી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધા બાદ ત્યારબાદ પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કર્યું હતું. આ ખેતીમાં જીવામૃત, ઘનજીવામૃત તેમજ અલગ અલગ પ્રકારની ખેતીમાં છંટકાવ હું કરું છું. મારા ખેતરમાં બસો પચાસથી વધુ આંબાના ઝાડ સાથે ચીકુ, જામફળ, આંબળી, દેશી શાક, લીમડા, નીલગિરી જેવા છોડ છે અને સાથે જ અનાજમાં મકાઈ, ડાંગર, ચણા, ઘઉં, સોયાબીન, અડદ અને શાકભાજીના મોટા ભાગના તમામ પ્રકારના શાકભાજીની ખેતી કરું છું. જરૂર પડે ત્યારે ગલગોટા અને ગુલાબના નવા રોપના ફેરબદલ કરીને ફૂલોમાંથી, કેરીઓમાંથી અમને સારી એવી આવક મળે છે. આજે લોકોમાં નવા નવા રોગ ઊભા થઈ રહ્યા છે, તેનું મુખ્ય કારણ રાસાયણિક યુક્ત દવા, ખાતર અને એટલે જ આપણા રાસાયણિક ખાતર અને દવાને છાંટીને પ્રાકૃતિક ખેતી એટલે કે ગાય આધારિત ખેતી કરવી જોઈએ, તેનો સૌને ભલાઈ કરું છું. સાથે જ દાહોદ જિલ્લાના ખેડૂતોને કહેવા માંગુ છું કે પ્રાકૃતિક ખેતી કરીને અનાજ ઉગાડે. અનાજ ગુણકારી અને સ્વાદિષ્ટ હોય છે અને સાથે જ આપણા પરિવારના સ્વાસ્થ્ય અને તંદુરસ્ત રોગને મુક્ત રાખે છે. એટલે પ્રાકૃતિક ખેતી તરફ વળો અને પ્રાકૃતિક ખેતી કરીને મારા દાહોદ જિલ્લાના ખેડૂતોને સલાહ અને સૂચન આપો.
મારું નામ બારિયા રૂપસિંહભાઈ મળુભાઈ, ગામ ભરસડા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદનો હું રહેવાસી છું. હું છેલ્લા ચાર પાંચ વર્ષથી પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરું છું. તેમાં ગલગોટા, પછી શાકભાજી, આંબા અને શીકુજા ફળા ઝાડોનું ખેતી મોટા ભાગે કરું છું. તે તેના મને ચાર પાંચ વર્ષ થઈ ગયા, એમાં સારી એવી ઇન્કમ થાય છે અને ખર્ચો ઓછો આવે છે, એટલે આ પ્રાકૃતિક ખેતી હું કરું છું. જેના માટે હું દાહોદ જિલ્લાના તમામ ખેડૂતોને બે હાથ જોડી અને એમ કહેવા માગું છું કે પ્રાકૃતિક ખેતી કરવાથી નફો થાય છે, નુકસાન થતું નથી અને ખર્ચો ખેતીમાં ઘટે છે. આટલે જિલ્લાના ખેડૂતોને હું નમ્ર વિનંતી કરું.